2 દિવસમાં અરબ સાગરમાંથી જ પકડાયું 1800 કરોડનું ડ્રગ્સ. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કામગીરીના વખાણ કર્યા. એટીએસ, એનસીબી અને કોસ્ટગાર્ડને અભિનંદન આપ્યા. આ ઐતિહાસિક ઓપરેશન છે, હર્ષભાઈ સંઘવીએ આ વાત કહી અને એ પણ કહ્યું કે શ્રીલંકા અને અન્ય દેશમાં સપ્લાય કરતા જથ્થો જપ્ત કરાયો છે. 2014થી કેન્દ્ર સરકારના નિર્દેશથી સઘન કાર્યવાહી ચાલી રહી છે.
એટીએસ, ગુજરાત પોલીસ, કોસ્ટગાર્ડ અને એનસીબીની આખી ટીમને આ એક પછી એક ઐતિહાસિક ઓપરેશન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને એમના દ્વારા 2014થી દેશના યુવાનો એ ડ્રગ્સના રવાડે ના ચડે તે માટે જે પ્રકારે ડ્રગ્સ સામે એક મુહિમ ચાલુ કરવામાં આવી, આદરણીય અમિતભાઈ શાહજીના બી નેતૃત્વમાં ગુજરાત પોલીસ દ્વારા કેન્દ્રની જે ગૃહ વિભાગ છે એમના દિશા નિર્દેશ પર આ કામગીરી ખૂબ જ કડકપણે કરી રહી છે. ગુજરાત પોલીસે આ ઐતિહાસિક ઓપરેશન્સ એક પછી એક ઓપરેશન્સને સફળ પાડીને ભારત દેશના શ્રીલંકામાં જતું ડ્રગ્સ અને બીજા દેશોમાં જતું ડ્રગ્સ અટકાવીને હજારો લાખો યુવાનોનું જીવન બરબાદ થતા રોકવાનું કામગીરી કરી છે.